નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 15/2/2025 અને વાર શનિવારના આજના થરાદ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો પર સિલેક્ટ કરી નાખો, જેથી આપણો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ થરાદ તારીખ 15/2/2025, પાક નીચો ભાવ ઊંચો ભાવ. સૌથી પહેલાં છે વરિયાળી, જે છે 1170થી 1300, ગુવાર જે છે 925થી 960, રજકા બાજરી જે છે 580થી 610, બાજરી જે છે 511થી 584. પછી આગળ છે મગફળી જે છે 951થી 1041, ઈસબગુલ જે છે 2200થી 2661, તલ સફેદ જે છે 2000થી 2200, એરંડા જે છે 1220થી 1283 અને હવે છેલ્લે છે રાયડો જે છે 1036થી 1125, જીરું જેનો નીચો ભાવ છે 3100 અને ઊંચા ઊંચો ભાવ છે 4100. તો આ હતા આજના થરાદના બજાર ભાવ.